નમસ્કાર મારું નામ છે ઉપાધ્યાય સેજલબેન મનહરભાઈ મારી સ્કૂલનું નામ છે ચામેઠા પ્રાથમિક ગ્રુપ શાળા હું બે હજાર સત્તરથી ચામેઠા પ્રાથમિક શાળામાં જોબ કરું છું ચામેઠા પ્રાથમિક શાળામાં ધોરણ એકથી આઠના બાળકો છે છ થી આઠના ગણિત જ્ઞાનના વિષયમાં ગણિત બાળકોને અઘરો લાગતો હોય છે જ્યારે સંખ્યા જ્ઞાનમાં જ બાળકોને તકલીફ પડતી હોય છે એ બાળકોને મેં સંખ્યા જ્ઞાન પાયાનું જ્ઞાન જે કહેવાય વાંચન લેખન ગણનમાં એફએલએન દ્વારા મેં બાળકોને સારી રીતે તૈયાર કર્યા છે વિજ્ઞાન વિષયમાં બી બે બાળકોને પ્રવૃત્તિ કરાવી પાઠ ચાલતા હોય એ પ્રમાણે એ લોકોને કન્ટેન્ટમાં પણ કંઈક તકલીફ ન પડે વ્યાખ્યા છે ટૂંકનો જ છે તફાવત છે એ પ્રમાણે બાળકોને બી થોડા થોડા અંતરમાં એ લોકોને સ્કિલ આગળ વધે એ રીતે બહુ તકલીફ ન પડે એવી બાળકોએ આપ્યો અને એ લોકોને થોડું ખબર બી પડે છે કે નહીં ચાલો આવું કરવું જોઈએ પાઠ પતે એટલામાં માટે એમને એમ ખુશી મળે કે ચલો મેડમ હવે આ પાઠનું અમે સધ્ય કરી દઈશું અમે આ તફાવત આજે તૈયાર કર્યો છે બીજા દિવસે બાળકો જાતે આ એમને કરી પણ શકે છે તો એમને કઈક સારી ગિફ્ટ આપીએ કે ચાલ તું એક થી દસ આજે આ તફાવત માં જે બાળક સારા ગુણ લાવશે તો એને અમે એક ગિફ્ટ આપીશું તું એને બોલપેન આપું કઈક પેન્સિલ આપું ના આવે તો અમે ઘરે જઈને વાલી સંપર્ક પણ કરીએ છીએ અને બાળકોને લાવીએ લાવવાનો પણ પ્રયત્ન કર્યો અને સારું એવું પરિણામ આ વખતે બાળકોમાં અમને જોવા મળ્યું છે